સ્વાધ્યાય પોથીની અંદર પ્રશ્ન નંબર 7. શીલા મહિલા ઉત્કર્ષ સંગઠન નીચેની માહિતી પરથી આવક જાવક ખાતું અને બીજું બનાવવાનું કીધેલું છે ઉપજ ખર્ચ. તો બે માંથી આપણે પહેલા કયું બનાવી નાખીશું? આવક જાવક ખાતાની અંદર કયા વર્ષની માહિતી લખાય? મૂડી વિગત લખાય કે મહેસૂલી વિગત લખાય? હવાલા લાગુ પડે? બિન રોકડના વ્યવહારો નોંધાય? જોઈએ, સૌથી પહેલા રોકડ સિલકના કૌંસમાં આપેલું છે 1/4, એટલે એને કઈ તારીખ કહેવાય? શરૂઆત. કઈ બાજુ પર લખાશે? આવક બાજુ. શું લખાય? શરૂઆતની રોકડ સિલક. આ ન લખવું હોય તો શું લખાય? પછી નવી લીટીમાં રોકડ 75,600. વાર્ષિક સમારંભનો ફાળો આવક કહેવાય કે જાવક? આવક. જો ગઈકાલે આપણે એક દાખલો ગણેલો હતો, મેડિકલ એસોસિએશનમાં ફાળો એ ખર્ચ હતો. આ વાર્ષિક સમારંભનો ફાળો શું છે? અને નીચે વાર્ષિક સમારંભનો ખર્ચ એ શું કહેવાય? ખર્ચ. સમજ પડી આમાં? વાર્ષિક સમારંભનો ફાળો એટલે કેવાશે? આવક. આવક બાજુ પર લખાશે વાર્ષિક સમારંભનો ફાળો. બોલો કેટલો? 78,750. વાર્ષિક સમારંભનો ખર્ચ, બોલો આવક કે જાવક? જાવક બાજુ પર વાર્ષિક સમારંભ ખર્ચ, રકમ 46,000. એના પછી ખરીદી એટલે આવક કે જાવક? જાવક બાજુ પર લખાશે ફર્નિચરની ખરીદી. બોલો કેટલી? 47. એના પછી બોલો પ્રવેશ ફી સંસ્થાને મળે કે સંસ્થાએ ચૂકવવી પડે? આવક કે જાવક? આવક બાજુ પર લખાશે પ્રવેશ ફી કેટલી? 1,26,000. રોકાણોની ખરીદી, બોલો આવક કે જાવક? જાવક બાજુ પર લખાશે રોકાણોની ખરીદી કેટલી?
393,750. પગાર આવક કે જાવક? જાવક બાજુ. કયા વર્ષનો લેવાય? કેમ બંને વર્ષનો? આવક જાવક ખાતું. ઉપજ ખર્ચ હોત તો કયો લે? ચાલુ વર્ષ કયું કહેવાય? 18-19. મોટી રકમ હોય એ કયું વર્ષ હોય? ચાલુ વર્ષ. બંનેનો સરવાળો સમજાણું આ? 1,26,000. ચલો, લવાજમ આવક ગણાય કે જાવક? આવક બાજુ. કયા વર્ષનું ધ્યાનમાં લેવાય? 2017-18 ને કયું વર્ષ કહેવાય? ગયું વર્ષ. 2018-19 ને ચાલુ વર્ષ. 1,73,250. અને 19-20 ને કયું કહેવાય? આવતું વર્ષ. કેટલા? સરવાળો. આમાં ઉપજ ખર્ચ ખાતામાં આપણે ખાલી કયું લખીશું? ચાલુ વર્ષ. રોકાણોનું વ્યાજ મળે કે ચૂકવવું પડે? આવક કે જાવક? આવક બાજુ પર રોકાણોનું વ્યાજ કેટલું? એના પછી આવક કે જાવક? આવક. જાવક. સ્ટેશનરી છપામણી કેટલી? 31,175. એના પછી મળેલ એટલે આવક કે જાવક? આવક બાજુ પર મળેલ વારસો 1,63,200. છે કોઈ વિગત? હવાલામાં લાગુ પડશે? સરવાળો. આવક જાવક ખાતાની અંદર આવક બાજુ વધારે દેખાય છે કે જાવક બાજુ? આવક બાજુ. બોલો, આવક બાજુનો સરવાળો 6,81,975.
681,975. ઘટતી રકમ 37. બોલો, શું ગણાશે? આખરની રોકડ સિલક. ચલો, હવે કયું ખાતું બનાવીએ? ઉપજ ખર્ચ ખાતામાં માત્ર કયા વર્ષની વિગત લખાય? મૂડી વિગત લખાય કે મહેસૂલી? હવાલા લાગુ પડે, બિન રોકડના વ્યવહારો નોંધાય. હવાલા લઈ લઈએ પહેલા. રોકાણોની કિંમતમાં 30,500 નો શું થયો છે? રોકાણની કિંમતમાં 30,500 નો ઘટાડો, એટલે મિલકતની કિંમતમાં ઘટાડો. ઉપર જો રોકાણની ખરીદી લખાય કે ન લખાય? નહીં લખાય. પણ રોકાણમાં ઘટાડો લખાય કે ન લખાય? મિલકત લખાય કે ન લખાય? મિલકતનો ઘસારો લખાય કે ન લખાય? ખર્ચ બાજુ લખીશું કે આવક બાજુ? ખર્ચ બાજુ બોલો, શું લખાશે? રોકાણોમાં કેટલો? 30,500. ફર્નિચર પર ઘસારો, બોલો કઈ બાજુ? ખર્ચ બાજુ. ફર્નિચર પર ઘસારો કેટલો? એના પછી બોલો, મળવાના બાકી એટલે આવક ગણાશે કે ખર્ચ? ખર્ચ બાજુ કે ઉપજ બાજુ? ઉપજ બાજુ. લવાજમ, ચાલુ વર્ષનું લવાજમ કયું ગણાય? 173. પ્લસ કે માઇનસ? મળવાનું બાકી લવાજમ બોલો કેટલું? 3150. સરવાળો 1,76,000. પગારના 23,625 ચૂકવવાના, ચુબા પ્લસ મુદે. પગાર ખર્ચ ગણાશે કે ઉપજ? ખર્ચ બાજુ બોલો, શું લખવાનું? પગાર. માત્ર કયા વર્ષનો લખાય? 1/10/250. બોલો, વત્તા શું લખાશે? ચૂકવવાનો બાકી પગાર બોલો કેટલો? 23,600. ટોટલ છેલ્લો હવાલો, પ્રવેશ ફીના 75% શું કરવાના? 75% મૂડીકૃત. એના પરથી ખબર પડે બાકીના કેટલા ટકા? બાકીના 25% ને કેવા ગણાય? મહેસૂલ. બોલો, ખર્ચ બાજુ કે ઉપજ બાજુ? ઉપજ બાજુ. પ્રવેશ ફી કૌંસમાં કેટલા ટકા? 25%. બોલો કેટલી? 31,500. હવાલા પૂરા. ઉપર જો રોકડ સિલક લખાશે. વાર્ષિક સમારંભનો ફાળો મૂડી ખર્ચ કે મહેસૂલી ખર્ચ? મહેસૂલી આવક. લખો મહેસૂલી આવક એટલે ક્યાં લખાશે? ઉપજ બાજુ. વાર્ષિક સમારંભનો ફાળો બોલો કેટલો? એના પછી બોલો શું છે? શું કરાય? મહેસૂલી ખર્ચ. ખર્ચ બાજુ પર વાર્ષિક સમારંભનો ખર્ચ કેટલો? 46,000. એના પછી મિલકતની ખરીદી એટલે એને શું કહેવાય? મૂડી ખર્ચ. ધ્યાનમાં લેવાય. પગાર આવી ગયો. લવાજમ, રોકાણનું વ્યાજ કઈ આવક? મહેસૂલી આવક. ધ્યાનમાં લેવાશે. કઈ બાજુ? ઉપજ બાજુ. રોકાણોનું વ્યાજ 39,375. સ્ટેશનરી છપામણી કયો ખર્ચ? મહેસૂલી ખર્ચ બાજુ પર લખાશે સ્ટેશનરી છપામણી. બોલો કેટલી રકમ? રકમ 31,175. મળેલ વારસો. મળેલ વારસો મૂડી ખર્ચ કહેવાય, મહેસૂલી ખર્ચ, મહેસૂલી આવક? બોલો શું ગણાય? મૂડી આવક. મૂડી આવક અહીંયા ધ્યાનમાં લેવાય. પૂરી બધી વિગત. ચલો હવે શું કરવાનો? ઉપજ ખર્ચ ખાતાનો સરવાળો.
ઉપજ ખર્ચ ખાતાનો સરવાળો કઈ બાજુ વધારે છે? 3,26,000. તો આ બાજુ પણ લખાય 3,26,025. ઉધાર સાઈડ એમાંથી બાદ કરો 75,600. શું લખાશે એની સામે વિગતમાં? જમા બાજુ વધારે છે ને, તો એની સામે વિગતમાં લખાશે ઉપજનો ખર્ચ કરતા વધારો, બાજુમાં આવશે પ્રશ્નાર્થ ચિહ્ન. આ વેપારી સંસ્થાના વાર્ષિક હિસાબોમાં આને નફો ગણાય કે ખોટ ગણાય? નફો.